Friends, welcome to Meaning in Gujarati channel. Transit. Transit શબ્દનો અર્થ બીજે ક્યાંક જતી વખતે કોઈ જગ્યામાં થઈને પસાર થવું, એક જગ્યાએથી બીજી જગ્યાએ મોકલવું, પારવાહન, પારગમન, અભિવહન, પરિવહન, સંક્રમણ, આવવું જવું, માલ હેરફેર, યામ્યોત્તર ગમન એટલે કે દક્ષિણથી ઉત્તર તરફ જવું તે થાય છે. Transit શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Many of the goods were damaged in transit. અર્થાત પરિવહનમાં ઘણા માલને નુકસાન થયું હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. The canal can transit a total of 50 ships daily. એટલે કે નહેર દરરોજ કુલ 50 જહાજોનું પરિવહન કરી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.